ગમે તો ત્યાગી હોય, તપસી હોય, સેવા કરતો હોય, અખંડ મૂર્તિ દેખતો હોય, પણ જો ભગવાન અને ભક્તમાં આત્મબુદ્ધિ નથી તે સત્સંગી જ નથી. ગુણાતીતાનંદ સ્વામી હડતાલ મારી દીધી. આપણે ક્યાં મૂર્તિ દેખીએ છીએ? જોઈએ આટલા બધા છે એટલે અખંડ મૂર્તિ દેખાય છે. પૂજામાં જ નથી આવતા તો બીજે ક્યાં હશે પૂજામાં? બધા ઘનશ્યામ ઘનશ્યામાનંદ ધ્યાન ધરતા હતા. ગોડા ટપલી મારી, હું ગોટાવાળો છે, મારે ખોટું તૂત નાખે છે કે હું ધ્યાન કરું છું ને ત્યાં ઓલા ભગરી ભેંસના માથે હાથ તો ફેરવતો. ઓ સ્વામી તમે તો, હું તને ખંડિયા મનતો તો ચક્રવર્તી રાજા છો. એટલે બોલે નહીં, હવે બધું જાણે, હું કરો છો તમે? યોગી બાપા ગોંડલ સભામાં, રાત્રિ સભામાં સાહેબ બધા કથામાં આવી જાઓ, મને ખબર છે કોણ ક્યાં બેઠો છે. હવે બોલે કરી એના ઓલા ચોક પેલો આપણે રાયણ છે, ઓલી અત્યારે નાવનું જેવું છે ને બોટ, ત્યાં બેઠા હોય. અહીં બાપા ભગવાન પોતે કથા કરતા ત્યાં બેઠા હોય. કેમ કે બધી આ વાત રૂચે નહીં, સંપ રાખવો, ભાવ ગુણ ના લેવો, આ વાત ગમે નહીં. એટલે પછી કથામાં બહુ આવે નહીં. બાપા બોલ્યા મને ખબર છે કોણ ક્યાં બેઠો છે, શું કરે છે, અરે કથામાં આવી જાઓ. એટલે બધું જાણતા લોકો બોલે નહીં, એને ધડાકો ના કરે. મૂર્તિ અખંડ દેખતો હોય તોય પણ સ્વામી આત્મબુદ્ધિવાળાને સત્સંગી કયો. મૂર્તિ અખંડ દેખતો હોય તોય સમજો, અખંડ મૂર્તિ દેખતો હોય. એટલે આવી રીતે સ્વામી કહ્યું, જ્યાં સુધી ભગવાનના ભક્તને જોઈને મન હરખે નહીં, હૃદય પ્રફુલ્લિત ન થાય, ત્યાંથી ક્યાં આત્મબુદ્ધિ છે? શુષ્ક બુદ્ધિ અને મૂર્તિ દેખતો હોય તો શું? જ્યાં મોટી વાત કરી. પછી યોગી બાપાએ આગળ સુરત ભાવની કલમ આપણે લઈશું. એટલે અહીંયા આપણે સમજવા કે હેત સત્સંગ કરાવવાનું પહેલાં તો મનમાં રાખવું, આપણે આ વાત મળી છે, આવા સંત મળ્યા છે, આ દુનિયા લાવ તો જોટો તો લાવ જોડે. હવે અનુભવ કર્યો છે, કલ્પના નથી. સ્વામી બાપા પ્રમુખ સ્વામીને એટલે હવે સુરત પણ છે બધા સાથે, કેટલું મનમાં આપણું જ ચિંતન છે એમને, આપણું જ હિત મનમાં બીજો કોઈ વિચાર આવતો જ નથી. અરે હરિભક્તો કેમ શું છે, શું કરતા હશે, કેમ આગળ આવે, કેમ જગતની વાસના તૂટી જાય અને ભગવાનની વાસના થાય, આવા જ એમના મનમાં વિચારો છે આપણા માટે.
એટલે આપણે પણ એટલે આ સત્સંગ કરાવવાની વાત છે. આવા સંત બધા છે. આપણે સિનેમા વાત કહી ને, પિક્ચર જોઈ આવે છે, લો કોઈ જેને જે ગમે એની વાત કરતો જ હોય છે. ઘણી વાર છે ને કોઈ હરિભક્ત એનો બાબો લઈને આવ્યો હોય, જેમ એને બાબાને વખાય તો બાબો બહુ હોશિયાર લાગે, આટલું જ કહેવાનું, અડધો કલાક નોન સ્ટોપ ઓલું પોતાના બાબાની વાત કરે તો હા હા હવે ગમે એવો પણ થાય તો જો આવું છે. એટલે હેત હેત છે તો એને કહીએ તો આપણને હેત હોય તો બાપાની વાત કેમ ના થાય બીજાને થાય. ચાલો હવે હેત થયું, આપણે બાપાની વાત બીજાને કરવી તો કેવી રીતે કરવી? દંડો લઈ નહીં, આપણે ફરાટ જબરજસ્તી. અહીં પેલું આપણે શું કહે છે, જનૂની નથી આ બીજાને. અને જો સત્સંગ કરો તો હંમેશા સંતની વાતમાં જોખમ નથી, ઉપાસના ભગવાનની વાતમાં જોખમ ખરું. આ સર્વોપરી કઈ આ કહીને પછી પેલાને તકલીફ થાય. સંત તો બધા બધાને માન્ય છે આખી દુનિયામાં. સંતનો મહિમા તમે કહો ને, એ સ્વામી બાપાનો મહિમા કહો, અને હમણાં સાધુતાની વાત કરો, એમના જે ગુણો છે, ભક્તિ છે, નિર્વાસનિકપણું છે, અને નિર્લેપપણું છે, આ રીતે આપણે બધી વાત કરીએ તો બધાને બેસે. એટલે એમની વાત કરે, પણ પહેલાં એમ કહ્યું હેત કરવું, હેત કરવું. કોઈ પણ મેં જોયા છે આપણે હરિભક્ત કરે છે, નથી કરતા એવું નથી. કેટલા હરિભક્ત તમે જોયા છે, એમના મિત્રો હોય, બીજા હોય, સગાલ હોય, એને હેતથી વાત કરે, ઘસાય. હેતથી વાત કરે એટલે ઘસાવું. એમ જે જોયા મેં એકદમ ઓર્ડિનરી, સાફ ઓર્ડિનરી ભક્ત હોય, પણ જો ઘસાય ને બીજા માટે, ચોક્કસ એ એની અસર થતી હોય છે. પછી એ તમારી વાત માને. આપણે ગુણાતીત શતાબ્દી વખતે અમે બધા ફાળ ફંડ ફાળવા માટે નીકળ્યા હતા અમે બધા. તો આપણે મલાત જ ગામ છે, તો ત્યાં ભગવતચરણ સાહેબ મને કહ્યું કે તમે ત્યાં જાઓ છો, એ ત્યાં રાવજીભાઈ છે, એમને પચીસ હજાર લેવાના છે. હવે એટ્ટી ફાઇવની વાત છે, તે વખતે તો ઘણું કહેવાય પચીસ હજાર, અને દેશમાં તો પચીસ હજાર બહુ કહેવાય. પછી મેં કહ્યું એક કલાકમાં મહિમાની વાતો કરી હા બધી. પછી મેં કહ્યું ચાલો હવે ખરડો, રાવજીભાઈ તમે પચીસ લખો. ના ના સ્વામી કહે પચીસ ના ભાઈ, ત્રણ લખો, ત્રણ હજાર. બહુ સમય ના ત્રણ હજાર લખ્યા. પછી બીજા કેપ્ટન જાવું કરે પછી પાછળ શું થાય? અમારા દેશમાં છે ને હરિભક્તો ખરડો જો માગે, જોવા કે ઓછા ઓછી એટલે એનાથી ઓછી લખાય, એટલા માટે ખરડો માગતા.
આમાં કોને ઓછી લખી છે, એનાથી ઓછી લખાય. એટલે આવી રીતે ખરડો કંઈ બહુ બરાબર થયો નહીં. ત્યાં ભગવતચરણ આવી પહોંચ્યા, સીધો ખરડો જ ફાડી નાખ્યો એમને અને નવો ખરડો રાવજી પચીસ હજાર આપ સ્વામી. મેં કહ્યું આ મહંત કે હું મહંત? આ આખું પાંચ ગણું બધું બલિદાન રકમ વધારી દી, કોઈ કાંઈ બોલતું નથી. પછી જો ભગવતચરણ રાવજી માટે ઘસાયા હતા, એમને પેલી પ્રમોશન માટે ચાર ધક્કો ખાધો હતો એમને ગાંધીનગર. પછી ઘસાય તો કરે જ ને, એટલે આ સત્સંગ વધારે તો ઘસાવવું પડે, બીજાને હેત કરાવવું હોય ને તો ઘસાવવું પડે. તો ઘસાવો એને તમે પોતાના ખર્ચે અહીં લાવો, કોઈ કંઈ દેખાડવું હોય, આ કરવું હોય. કેટલા હરિભક્તો એટલે અક્ષરધામ દિલ્હી પોતાના ખર્ચેના લઈ જાય, કરે બધું કરે, પછી કેવું જ ના પડે. એકવાર અક્ષરધામ જોયું ને પતી ગઈ વાત. એમ આપણે ઘણીવાર એમ ગમે એટલો સત્સંગ કરાવો, વાતો કરે, પણ આવું જોયું ને આપણા મંદિરો તો આખું પેલું બદલી જાય. ટીવીની અંદર ગમે પણ છે મોડલ જેવું જ લાગે તમને, આખું અક્ષર મોડલ જેવું. ત્યાં એની ભવ્યતા દેખાય ને, એક સામટું આટલું આખો ભાવ જુદા થઈ જાય છે. એ ટૂંકમાં ઘસાવવું પડે, ખમવું પડે, અનુકૂળ થવું પડે. મન ધાર્યું મૂકવું. આ જો આ સુરત ભાવની કલમ, પ્રમુખ સાહેબ કે સુરત ભાવ શું? આ ચાર વસ્તુ આવી. તો આટલું આ સુરત ભાવ હેત થાય અને હેત થાય તમે કેવું તમે, પછી આ વાત મૂકી દેવાની. બધા ઘણા કરતા હરિભક્તો, પણ આને આને ઘૂંટવા છે અને સમજીને કરવા. હવે આમ સહજ કરતા છે ઘણા બધા, એ આ હેત કરે, ઘસાય બધું કઈ, પછી આ સ્વામીમાં પણ વાત કરતા બધા મનમાં છે, નથી એવું નથી, પણ આ સમજીને કરીએ ને. જેમ ઓલા ભરવાડ દૂધ પીતો હોય એને ઘરનું જ છે, પણ તાવ તર્યા હોય તો બંધ રાખે બે ચાર દિવસ, પણ વૈદ હોય તો બંધ ના રાખે, એ દવા લઈને પણ દૂધ પીવાનું ચાલુ રાખે. એમ જે આપણે મહિમા હોય તે ગમે હોય પણ આપણે એ કરીએ જ એમ. આ એ તો અનુકૂળ ના ઓલા તો મૂકી દે, આવું થાય. તો નીતિનભાઈ એમના વાઈફ બંને જ્યાં જાય ને ત્યાં પાછા જ પડે. અને એક જણે તો એવો બારણું થોડુંક ખોલીને જોયું ને પછી જે બંધ કર્યું ને તો આમ વાગ્યો પડ્યા નહીં.
દસ ઘરે ગયા, કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં. એટલે એમના પત્ની કહે કે હવે હાજી, હવે આપણે આમાં પડવું જ નથી, ઘરો ઘરે ચાલો, ટાર્ગેટ બધું હવામાં ગયું, હવે આપણું કામ નહીં. હા, પછી નીતિનભાઈ કે જો અગિયારમાં આપણે ટ્રાય કરીએ, જે પાંચ પાઉન્ડની પત્રિકા લે તો પછી પત્ની હા તો ચાલુ રાખે, પણ જો આમાં અગિયારમાં ફેલ ગયા તો બંધ. ત્યાં ગયા અને એકાવન પાઉન્ડ લીધી એમ, પછી બળાઈ ગયું, પાછા કરવા લાગ્યા. પણ જો આ બધાની અંદર જો આ સમજીને તમે કરો ને તો ચાલુ જ રહે. અગિયારમાં ફેલ જાય ને તો ચાલુ રહે, બારમામાં ફેલ જાય તો ચાલુ રહે, અને ઓલું જરા આમ એ થઈ જાય. એટલે ટૂંકમાં અહીં આપણે હેતથી કરીએ છીએ, સત્સંગ કરાય, ઘસાઈએ બધું સમજીને કરે ને તો પાછું ના પડે. આ ટેકનિક છે ને આ કરવું જ છે મારે.